હવે મિત્રો રસ્તામાં આપણે જીરુવાળાનું એક જગ્યા આવી, ત્યાં આપણે જોઈ. હવે જુઓ, આ ભાઈનું જીરું વરસાદના કારણે બધું પલળી ગયું છે, જોઈ શકો છો. અને એ ભાઈને કંઈ હું ભાઈ આ શું શું થયું આ બધું?
આ વરસાદનું હંધું પલળી ગયું, લાખો રૂપિયાનો ખર્ચો આવી ગયો મારે.
હમ
અને આટાણે હવે ઢાંક્યું છે, હવે આમાં ખર્ચો આવી ગયો, બહુ ઉતરી ગયા પૈસા.
આ ભાઈ કે લાખો રૂપિયાનો ખર્ચો મિત્રો આવ્યો છે. વરસાદનું ચોમાસાનું આ જીરું બધું પલળી ગયું. જો જોઈ શકો છો તમે, આ બધું જીરું છે. લાખો રૂપિયાની નુકસાની મિત્રો આ ભાઈને આવી ગઈ છે. જો વિડીયોમાં તમે જોઈ શકો છો. જો આપણે બટુક બુટાણીને તો જાણતા જ હશો મિત્રો, એ તો આપણી વચ્ચે આજે નથી, એનું આપણે દુઃખ છે. પણ બાપભાઈ બાપભાઈ બટુકભાઈ બટુકભાઈના ભાઈ છે, આ એમનું આ જીરું છે મિત્રો. ચોમાસાનું આ જીરું બધું પલળી ગયું છે અને બિચારાઓને લાખોની નુકસાની મિત્રો આવી છે. જો વિડીયોની અંદર બધું જીરું પલળી ગયું છે. જો મિત્રો આ જીરું બધું પલળી ગયું. આ આ બધું જો મિત્રો દાણો જોઈ શકો છો. ચોમાસાનું આ બધું જીરું પલળી ગયું છે અને નુકસાની બહુ જાજી આવી મિત્રો વરસાદ. જો આમાં પણ જીરું છે. જો આ બધું કારું પડી ગયું, હવે આ માર્કેટમાં હાલે નહીં, કારું પડી ગયું બધું ચોમાસું. જોઈ શકો છો લાખો રૂપિયાની નુકસાની આવી છે. જો આ બાસકા તમે, આ બધા બાસકા ટોટલી આ જીરુના છે. આ રીતનું જો આ હમું કરવાનું હોય, આમાં કુઈસે મારવાનું તો આ જીરું થાય. આ બધું વેસાતું લઈ લઈને રાખ્યું હતું અને હાસવાની કઈ જગ્યા નથી મિત્રો. વરસાદના કારણે આ બધું જીરું બગડી ગયું છે, જોઈ શકો છો તમે. આમાં બધા બાસકા પડ્યા મિત્રો, બધું જીરું બગડી ગયું. જો આમાં આ જીરું છે બધું, જોઈ શકો છો. એટલું ઢાંક્યું, આટલું સલામત રહી ગયું છે, જે નથી ઢકાણું એ બધું બગડી ગયું.